જય માતાજી મિત્રો, welcome to my YouTube channel. કેમ છો બધા? તો ચલો, આજની રેસીપી છે મંચુરિયન. આપણે અહીંયા મંચુરિયનની તૈયારી ચાલુ કરી દીધી.
આજ મંચુરિયન છોટું નોપડી દો મીના.
હમ છોટું રીલ્સ જોઈ જોઈને કે મમ્મી આ ખાવો, મમ્મી આ ખાવો.
તાર તો મજા પડી જાય છોટું ના.
હમ છોટું મજા પડી ગઈ. બોલો મિત્રો, તમારા ઘરે બને છે આવું મંચુરિયન? તમારા ટેણિયામાં ડિમાન્ડ કરો આવી.
મંચુરિયન બનતું હોય તો બધા કોમેન્ટ કરજો.
હા, લગભગ તો બનતું જ હોય નહીં. છોટું, જો આવી ગયો અમારો મંચુરિયન લવર. એમાં તો ચાલુ છે. શું કરું આ? ઓય.
છોટી. હમ મંચુરિયન બોલ્સની તૈયારી ચાલુ હો.
ફાઇનલી મંચુરિયન રેડી થઈ ગયું, બધા જમવા બેસી ગયા.
જોરદાર બન્યું હોય ના.
હમ કાકા?
જોરદાર બન્યું.
મમ્મી,
ના, મસ્ત મસ્ત.
પપ્પા? પપ્પાને તો ભાઈ શાક રોટલી હો જોડે.
હમ.
હમ.
એના તને નહીં ભાવતું નહીં મંચુરિયન?
મને ઓછું ભાવ, મને ઓછું ભાવ આવું બધું.
હમ.
તમે બધા છોટું બોલો, શું કહેવાનું?
વિડીયો સારો લાગ્યો તો કોમેન્ટ કરજો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરજો અમારો વિડીયો ગમે તો.
અમારી વીડિયો ગમે તો
અને કોમેન્ટ નહીં.
કોમેન્ટ કરજો.
ગમે તો કરવાનું છોટું, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો અને શેર કરજો. જય માતાજી.
માતાજી.